શહેરા નગરપાલિકાના ત્રણ કર્મચારીઓ જેઓ હુકમી દાદાગીરી અને ખોટી એફઆઈઆર કરાવીને ફસાવવા માટે શહેરા નગરમાં કુખ્યાત છે. તેમના ત્રાસથી જનતા કંટાળી ગઈ હોવાથી તેમના વિરુદ્ધ કાર્યવાહી અને બદલી માટે શહેરા નગરના રહીશો, પત્રકારો દ્વારા આવેદનો આપવામાં આવ્યા હતા, પરંતુ તંત્ર ત્રણેય કર્મચારીઓને છાવરમાં પડ્યા હોય તેમ વર્તી રહ્યું છે. તેમના વિરુદ્ધ આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. તેનાથી કંટાળીને મુકેશભાઈ મારવાડી નામના રહીશે તારીખ 23/2/2024 સુધી તેમની સામે પગલાં નહીં લેવાય તો 27/2/2024ના રોજ આત્મવિલોપન કરવાની ચીમકી આપી છે, જેમાં મોટી સંખ્યામાં નગરજનો પણ જોડાશે તેવી ચર્ચા થઈ રહી છે. તેમના અનુસાર આત્મવિલોપનની સંપૂર્ણ જવાબદારી ઉલ્લેખીય ત્રણેય કર્મચારીઓ, શહેરા નગરપાલિકાના મુખ્ય અધિકારી અને જવાબદાર વહીવટીતંત્રની રહેશે. ઉપરાંત તેમના બાળકોની પરિવારના પાલન પોષણની જવાબદારી પણ ત્રણેય કર્મચારીઓની રહેશે. હવે જોવાનું રહ્યું કે તંત્ર ઊંઘમાંથી જાગીને કાર્યવાહી કરે છે કે ન્યાય માગતા ફરિયાદીને આત્મવિલોપન કરવાની ફરજ પડશે. શું તંત્ર કર્મચારીઓને છાવરશે કે તેમની બદલી કરશે? બૈરું મૂંગું તંત્ર જનતાનો સાથ આપશે કે કર્મચારીઓનો આગળ ઘૂંટણીએ પડશે? Mosin Shaikh, bureau report, Banas Ratna News, Panchmahal.
22 તારીખે એક આગ લાગવાની ઘટના બની હતી, જેમાં આગ એટલી બધી ભયંકર હતી જેને લઈ શહેરા, લુણાવાડા અને ગોધરાની ફાયર ફાઇટર બોલાવવામાં આવી હતી. ત્યારે શહેરા નગરપાલિકાના અંદર કરાર આધારિત ફાયરમેન જે એક કલાક ઉપરાંત આવ્યા હતા, જેને લઈ તેને પૂછતા કે તમે કેમ એક કલાક લેટ આવ્યા, જેને લઈને મારા પર એક ખોટી એફઆઈઆર કરી હતી અને અસભ્ય વર્તન કર્યું હતું. તે બાબતને લઈને અમે શહેરા મામલતદાર, પ્રાંત સાહેબ તથા કલેક્ટરશ્રીને આવેદન અગાઉ આપ્યા હતા, જેમાં હાલ સુધી તેમને પર કોઈ કાર્યવાહી થઈ નથી. જેને લઈ આજ રોજ કલેક્ટર શ્રી ગોધરા એ શહેરા પ્રાંત કચેરી ખાતે આવ્યા હતા, જેમને અમે આજ રૂબરૂ મળી અને આ બાબતને લઈને એક ચર્ચા કરી અને એમને પણ આવેદનપત્ર આપ્યું છે કે જો 23 તારીખ સુધીમાં તે લોકો પર યોગ્ય કાર્યવાહી નહીં થાય તો 27 તારીખના રોજ હું અને મારા મિત્રો સાથે આત્મવિલોપન કરીશ, જેને લઈ તમામે તમામ જવાબદારી કલેક્ટરશ્રી, શહેરા નગરપાલિકા, પ્રાદેશિક કમિશનર તથા વહીવટી તંત્રનો રહેશે.
જી, આપનું નામ?
મુકેશભાઈ મારવાડી, શહેરા પંચ.